હેલો બાળકો, આજે આપણે ગુજરાતીના એકડા શીખીએ. પહેલા તો આપણે એક થી દસ સુધીના જ એકડા શીખીએ. તો બાળકો, તમે તૈયાર છો ને નોટ અને પેન્સિલ લઈને? આજે આપણે ગુજરાતીના એકડા શીખીએ. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ. બાળકો, આ એક થી દસ એકડાને આપણે હવે ગણતા શીખીએ. એકડે એક. સૂરજ દાદા કેટલા છે? એક. બગડે બે. હેલિકોપ્ટર કેટલા છે? એક, બે. તગડે ત્રણ. આઈસ્ક્રીમના કોન કેટલા છે? એક, બે, ત્રણ. ચોગડે ચાર. આ હાથી કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. પાંચડે પાંચ. આ કાર કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. છ ગડે છ. આ ફૂલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સાતડે સાત. આ માછલી કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આઠડે આઠ. આ બોલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. નવ વડે નવ. આ ચોકલેટ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
એકડે મીંડે દસ. આ લોલીપોપ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. બાળકો, મારો વિડીયો જો તમને ગમે તો એક લાઈક કરી દેજો અને સાથે સાથે તમારા ફ્રેન્ડ્સની સાથે શેર પણ કરજો. મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, કે જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલા તો તમને મળે. ત્યાં સુધી બાય.